આજે હું વાત કરવા જઈ રહ્યો છું બર્થડે માટેની. જ્યારે આપણે નાના હતા ને ત્યારે આપણા મમ્મી આપણને એકદમ રેડી કરી દેતા બર્થડેના દિવસે, અને મમ્મી આપણને કહેતા કે ચલો નાનાના ઘરે જવાનું છે, મામા મામીના ઘરે જવાનું છે, ફઈના ઘરે જવાનું છે, ભાઈના ઘરે જવાનું છે, અને ફટાફટ રેડી કરીને ત્યાં લઈ જતા અને એકદમ નવા કપડાં અપ ટુ ડેટ, માથામાં તેલ બેલ લગાડીને લઈ જતા અને પગે લગાવતા. અને ત્યારે જે એક રૂપિયો અને બે રૂપિયો આપતા ને એની કંઈ ખુશી જ અલગ હતી. પછી થોડો સમય ગયો અને થોડા આપણે સ્કૂલ જતા થયા, મોટા થયા, ત્યારે આગલા દિવસે મમ્મી આપણને કહેતી, બેટા કાલે તારી બર્થડે છે, ક્લાસમાં શું આપવું છે? એટલે આપણે રાજી રાજી થઈને કહેતા, મમ્મી પેલી એક રૂપિયાવાળી પેન્સિલ હોય ને અથવા એક ચોકલેટ હોય ને તો મારે બધા બાવન છોકરા છે ક્લાસમાં બધાને આપવી છે, અને હા ટીચરો માટે એક ડેરી મિલ્ક પણ મને આપજો તો અમને ગમશે. અને પછી ત્યારે સ્કૂલમાં એવું હતું કે આપણી જો બર્થડે હોય ને તો આપણે એકદમ નવા કપડાં મમ્મી પહેરાવતી, નવા શૂઝ પહેરાવતી, અને આપણે જ્યારે ક્લાસમાં જઈએ ને તો આમ બધાથી એકદમ અલગ લાગીએ અને એટલું સરસ લાગે ને. અને પછી ક્લાસમાં જઈએ એટલે આપણને ઊભા કરે અને બર્થડે વિશ આખો ક્લાસ કરે, અને બધાને જે આપણે ગિફ્ટ આપતા, એક પેન્સિલ, એક ચોકલેટ અને ટીચરને ડેરી મિલ્ક, સાહેબ એની કંઈક ખુશી જ અલગ હતી, એ મજા જ કંઈક અલગ હતી. થોડો સમય ગયો, થોડા મોટા થયા એટલે કાર્ડનો જમાનો આવ્યો. એટલે મોટા મોટા કાર્ડ આવતા ત્યારે, થોડા નાના પણ આવતા, થોડા સુગંધિત કાર્ડ પણ આવતા. અને એ કાર્ડ આપણે આગલા દિવસે આપણા ફ્રેન્ડને જ્યારે આપવાનો હોય ને તો એમાં સરસ મજાનું લખાણ લખતા અને વિશ કરતા કે ભાઈ happy birthday to my dear friend, have a great day. અને બીજા દિવસે રૂબરૂ મળીને એને એકદમ ટાઈટ હગ કરીને આપણે એમને કાર્ડ આપતા, એની પણ કોઈક ખુશી અલગ હતી. પછી થોડો સમય ગયો અને આવ્યો ફોનનો જમાનો, એટલે કે લેન્ડલાઇનનો જમાનો. અને આખું ફેમિલી બેસીને જેને બર્થડે હોય ને એને વિશ કરવા માટે લેન્ડલાઇન પર પેલું એક બે ત્રણ ચાર એવી રીતે આપણો જે લેન્ડલાઇન ફોન આવતો ને એની ઉપર ફોન લગાડતા. અને જ્યારે આપણી ઉપર બર્થડે વિશ માટે ફોન આવતો ને આપણે જે ખુશી થતી ને એનો કંઈક માહોલ જ અલગ હતો, એનો કંઈક ચામ જ અલગ હતો. થોડો સમય ગયો એટલે નહીં મળવાનું રહ્યું, નહીં કોલ કરવાનું રહ્યું, નહીં ફોન પર વાત કરવાની રહી. વોટ્સઅપનો જમાનો. ખાલી આપણે એટલું જ લખી દઈએ કે wish you happy birthday, have a nice day, have a great year, અને સામેથી રિપ્લાય આવે thanks. કોઈ કોલ પર વાત નહીં, કોઈ મળવાની વાત નહીં, અને આમ જ દૂર થતા ગયા. અને પાછા એમ કહે છે કે ફોન આપણને નજીક લાવે છે. <laughs> અને હવે આવ્યો છે ખરાબમાં ખરાબ સમય બર્થડે વિશ કરવા માટેનો, સ્ટેટસ પર તમારા ફોટો સાથે વિશ કરવાનો.
તમે કોલ કરશો નહીં ચાલે, તમે રૂબરૂ મળશો નહીં ચાલે, તમે ટેક્સ્ટ મેસેજ કરશો નહીં ચાલે. જો તમે બર્થડે વિશ સાથેનો સ્ટેટસ ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી નહીં મૂકી, સારામાં સારો ફોટો નહીં મૂક્યો, તો તમારા એકબીજા સાથેના રિલેશન ધીમે ધીમે ઘટતા જશે. ભલે તમારી દસ વર્ષની જૂની ફ્રેન્ડશીપ હોય, બાર વર્ષ જૂની ફ્રેન્ડશીપ હોય, પણ જો તમે ફોટો નહીં મૂક્યો ને તો એ રિલેશનશીપમાં ધીમે ધીમે દરાર પડતી થઈ જશે. અને ત્રણ મહિના પહેલાં કોઈ ફ્રેન્ડ બન્યું હશે, એણે જો ફોટો મૂક્યો હશે ને, તો એ વ્યક્તિ એનો બેસ્ટ ફ્રેન્ડ થઈ જશે. કેમ? કારણ કે એણે ફોટા સાથે વિશ કર્યું છે. સાહેબ, આટલા પણ બદલાવની જરૂર નથી આ જમાનામાં. જે રૂબરૂ મળીને અને જે હેન્ડશેક કરીને, હગ કરીને બર્થડે વિશ કરવાની મજા હતી ને, એ હવે દૂર થતી જાય છે. તો એક એક નવો નિયમ એવો લઈએ કે જ્યારે પણ કોઈની બર્થડે હોય, ચલો તો મળાય નહીં, આ જમાનામાં થોડું બધા પાસે સમય ઓછો હોય છે, મળાય નહીં તો કોઈ વાંધો નહીં, પણ એકબીજાને કોલ કરીને બે પાંચ મિનિટ કાઢીને એકવાર કોલ પર વાત કરી લેજો. કારણ કે ઘણીવાર એક બર્થડે જ એક એવી વસ્તુ છે કે કદાચ વર્ષમાં એકાદ વાર તમે એને સામેવાળા વ્યક્તિને કોલ કરી શકતા હો. ઘણીવાર એ વ્યક્તિ સાથે કોન્ટેક ઓછા થઈ ગયા હોય તો મળાતું પણ ન હોય, તો આ કારણથી એને કોલ કરશો ને તો એને વધારે ગમશે. અને એ પાંચ મિનિટ કદાચ અડધો કલાક સુધી તમારી લાંબી વાત થાય અને ફરી પાછા નજીક આવી શકો તમારા જૂના મિત્રો સાથે, સંબંધીઓ સાથે. તો આ મારા એક દિલની વાત હતી. જો તમને પણ સાચું લાગ્યું હોય ને તો કોમેન્ટ કરજો. સાચું ને?